આ વ્રત ખરેખર ત્રણ દિવસનું હોય છે અને તેરસના દિવસેથી આ વ્રત શરૂ કરવામાં આવે છે, પણ પૂનમના દિવસે પણ આ વ્રત એક દિવસ કરી શકે છે. અને આ વ્રત કરવાથી લાંબુ આયુષ્ય મળે છે. વડ સાવિત્રીનું વ્રત કરવાથી સૌભાગ્યવતી બહેનો જ આ વ્રત કરી શકે છે અને તેનું આયુષ્ય ઘણું, જેમ વડદાદાનું આયુષ્ય લાંબુ હોય છે એમ આ પતિદેવનું આયુષ્ય લાંબુ થાય એના માટે આ વ્રત કરવામાં આવે છે.
હા, નકડ ઉપવાસ કરીને આ વ્રત કરે છે. પછી આ વ્રતની પૂજા કર્યા પછી જ ફલાહારને એવું કરે છે. આખો દિવસ બ્રહ્મા, વિષ્ણુ, મહેશનું નામ લેવામાં આવે છે. સાવિત્રી દેવી, સત્યવાનનું નામ લેવામાં આવે છે. જેવી રીતે એમ કે સત્યવાનને સત્યવાનનું આયુષ્ય વધ્યું, સત્યવાનને સાવિત્રીને જીવા ફળ્યા, એ વ્રત કરનાર સૌને ફળે એ માટે આ વ્રત કરવામાં આવે છે. આ વ્રત કરવાથી અખંડ સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. પતિનું આયુષ્ય વધે છે, પતિના જીવનની ઉત્તરોત્તર પ્રગતિ થાય છે, ઉન્નતિ થાય છે, સંતાનો પણ સુખી રહે છે અને સુખાકારી માટે આ વડ સાવિત્રીનું વ્રત કરવામાં આવે છે.
આ મંદિર કઈ આવ્યું?
ઉમા સોસાયટી, ડભોઈ.